નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. મિત્રો, ગુજરાત ભાજપને નવા સુકાની મળી ચૂક્યા છે. હવે સીઆર પાટીલ પૂર્વ પ્રમુખ બની ચૂક્યા છે અને આજે સત્તાવાર રીતે જગદીશ વિશ્વકર્માએ પોતાનો પદભાર સંભાળી લીધો છે. ભવ્ય રેલી નીકળી, તેમનું સ્વાગત કરવામાં આવ્યું. કમલમમાં ઢોલ, નગારા અને ત્રાસા સાથે તેમનું સ્વાગત કરીને તેમને આ પદભાર સોંપી દેવામાં આવ્યો છે. ઓબીસી સમાજનું નેતૃત્વ ભારતીય જનતા પાર્ટીમાં જ્યારે મળ્યું હોય ત્યારે આવનારા સમયમાં જગદીશ વિશ્વકર્મા અને તેમનો જે કાર્યકાળ હશે ત્યારે ભારતીય જનતા પાર્ટીમાં કેવા નિર્ણયો લેવાઈ શકે છે, જગદીશ વિશ્વકર્મા ભારતીય જનતા પાર્ટીના ગુજરાત પ્રદેશના પ્રમુખ બન્યા પછી કેવા ફેરફાર આવી શકે છે તે વિશેની જાણકારી મેળવીશું અને રાજકીય વિશ્લેષણ ગુજરાત અને દેશનું કરતા વરિષ્ઠ પત્રકાર જયવંત પંડ્યા મારી સાથે જોડાઈ ચૂક્યા છે. સ્વાગત છે આપનું.
ધન્યવાદ જીગરભાઈ.
સર, ગુજરાતની રાજનીતિ અને વારંવાર અલગ અલગ ફેરફારો જ્યારે ચર્ચાઓ થતી હોય તેની અને સંગઠનમાં ફેરફાર થશે, ભારતીય જનતા પાર્ટીમાં મંત્રીમંડળમાં પણ ફેરફાર થશે તેવી વાતો છેલ્લા એક મહિનાથી તમામ પત્રકારોની કાને પહોંચતી હતી અને ઉત્સુકતા પણ જગાડતી હતી, પરંતુ અત્યારે હાલ ભારતીય જનતા પાર્ટીને નવા પ્રમુખ મળી ચૂકેલા છે જગદીશ વિશ્વકર્માના નામથી. કેવા ફેરફાર આવી શકે છે અને જગદીશભાઈનું કદ આ વખતે વધ્યું છે પાર્ટીમાં?
સાચી વાત છે. પહેલી વાત તો એ છે કે ભાજપને હંમેશા મીડિયાને ખોટું પાડવામાં એક આનંદ આવે છે. એનું કારણ છે કે ભાજપનું એવું માનવું છે, આ મારી વાત નથી, ભાજપનું માનવું છે કે મીડિયાનો એક બહુ મોટો હિસ્સો એ ભાજપ વિરોધી રહ્યો છે, હિન્દુત્વ વિરોધી રહ્યો છે, અને એટલા માટે કંઈ પણ વસ્તુ હોય તો એને ટ્વિસ્ટ કરીને ભાજપ વિરોધી બતાવી અને એ પ્રકારનું આખું એને લાગે છે.
જી
એટલે એ મીડિયાથી હંમેશા એક પ્રકારનું અંતર બનાવે છે. એટલે અંતર ઇન the sense કે કોઈ વાત લીક નહીં કરવાની. જે કોંગ્રેસમાં એવું નથી હોતું. કોંગ્રેસમાં ટેલિકોમ પ્રધાન કોણ બનશે એ પણ આપણને ખબર છે, ઓડિયો ટેપ બહાર આવી હતી, એટલે વિશેષ એમાં જવાની આવશ્યકતા નથી, એ ઇતિહાસ જાણીતો છે, એટલે એ સંકેત કરી દીધો મેં તો. પણ તમે જોશો કે કેન્દ્રીય જે મંત્રીમંડળ થવાનું હોય, એનું વિસ્તરણ થવાનું હોય કે પહેલી વાર શપથ લેતા હોય ત્યારે પણ કોઈને ખબર નથી હોતી મીડિયામાં કે કોણ પ્રધાન બનશે, કયું ખાતું મળશે, અને એને જે ફોન થાય પીએમઓ માંથી, અને વડાપ્રધાને તો 2019ના ચૂંટણીના વિજય પછી સ્પષ્ટ કહ્યું પણ હતું કે તમને કોઈનો ફોન આવે પીએમઓ સિવાય તો તમારે નહીં માનવાનું કે તમને કોઈ ખાતું મળશે કે તમને કોઈ એમ કે અમે અપાવી દેશું, તો એ નહીં માનવાનું. તો આ પ્રકારની ભાજપની રીતિ અને નીતિ છે. અને એટલા માટે તમે જોશો કે ચાહે કોઈ પણ બાબત હોય કે એ નિર્ણય છે અચાનક આવતા હોય છે. અને મુખ્યપ્રધાનની બાબતમાં પણ આપણે અવારનવાર જોયું છે, આનંદીબેન પટેલ જ્યારે બન્યા ત્યારે પણ, પછી વિજયભાઈ રૂપાણી બન્યા ત્યારે પણ, ભૂપેન્દ્રભાઈ પટેલ બન્યા ત્યારે પણ એ આપણે જોયું હતું કે નીતિન પટેલ છે એ બિચારા મીઠાઈ પણ વેચી દીધી અને છેલ્લી ઘડીએ ભૂપેન્દ્રભાઈ, એમને પણ ખબર નહોતી, છેલ્લી હરોળમાં બેઠા હતા અને એમને મુખ્યપ્રધાન બનાવી દેવાયા. એટલે આ પ્રકારનું હોય છે. એ સાથે આપણે અત્યારની વાત કરીએ પ્રદેશ પ્રમુખની, તો પ્રદેશ પ્રમુખ અને મંત્રીમંડળ વિસ્તરણનું ગાજર પણ ભાજપના સૂત્રો, આપણે જે મીડિયામાં કહીએ ને કે સૂત્રો, તો એ સૂત્રો છે એ અવારનવાર લટકાવતા હોય છે.
જી
એટલે તમે જોશો કે હોળી પછી નવા પ્રમુખ નિમાશે, પછી અષાઢ મહિનામાં નવા પ્રમુખ નિમાશે, શ્રાવણ મહિનામાં નવા પ્રમુખ નિમાશે, મંત્રીમંડળનું વિસ્તરણ થશે, ભાદરવામાં શ્રાદ્ધ પહેલા નવા પ્રમુખ નિમાશે, મંત્રીમંડળનું વિસ્તરણ થશે. CR પાટીલે પોતે એક બે વાર તો હિન્ટ આપી હતી કે હવે આપણે ફરીવાર મળશું ને આમ ને તેમને, એટલે એના કારણે ચર્ચાઓનો દોર શરૂ થાય, એના જે કઈ સૂત્રો હોય એ મીડિયાને એવા સમાચાર આપે, જેના કારણે એક એવી હવા બંધાય. પરંતુ નવરાત્રી પણ વહી ગઈ, દશેરા પણ વયા ગયા, ગઈકાલે એકાદશી હતી, આજે બારસ છે. આજે આપણે સમાચાર સાથે પ્રસ્તુત છીએ કે ભાજપને નવા પ્રમુખ મળી ગયા છે, પ્રદેશ પ્રમુખ મળી ગયા છે.
જી
હવે તમારો પ્રશ્ન ઉપર આવું તો જગદીશ પંચાલ એ આમ તો એની મૂળ અટક પંચાલ છે, પરંતુ જે વાત બહાર આવી છે એ પ્રમાણે એ જ્ઞાતિના વાડામાંથી બહાર આવવા માટે એને વ્યવસાયિક જે ઓળખાય છે વિશ્વકર્મા, એ પ્રકારે ઓળખાવા માટે એમણે પોતાની ઓળખ બદલી છે, અટક બદલી છે એવું કહેવાય છે. અને જે માહિતી પ્રાપ્ત છે એ બધા જાણે છે મુજબ એમણે સંગઠનમાં ahmdabad શહેર પ્રમુખ તરીકે કામ કરી ચૂક્યા છે, સફળતાપૂર્વક કરી ચૂક્યા છે અને મહાનગરપાલિકાની ચૂંટણીમાં ખૂબ જ્વલંત વિજય અપાવવામાં એમની પણ, CR Patil તો હોય જ તે પ્રદેશ પ્રમુખ તરીકે, પણ એક શહેર પ્રમુખ તરીકે, કારણ કે રથના પૈડા જ્યારે ચાલતા હોય ત્યારે બે બાજુના રથ સરખા ચાલવા જોઈએ, એમાં આરા હોય, એમાં ધરી હોય, આ બધું જ બરાબર ચાલતું હોય તો જે રથ છે સારી રીતે ઝડપી ચાલી શકે. ઘોડા પણ સરસ રીતે ચાલતા હોય. ઘોડાનું મને એટલા માટે યાદ આવ્યું જીગરભાઈ કે તમે સમજી ગયા રેસના ઘોડા ને લગ્નના ઘોડા છે એ ક્યાંક બીજા પક્ષમાં ચર્ચા થતી હોય છે.
જી
એટલે ભાજપમાં તો વિજયના ઘોડા જ હોય છે હંમેશા, એટલે એમાં તો એના કેટલા હોર્સ પાવર છે એ બધું બરાબર ચણાને અંતે ને બધું જે કઈ એને નીરવાનું હોય એ બધું નીરતા હોય છે. એટલે એ પ્રકારે ઘોડાને શક્તિ આપવામાં આવે છે અને ઘોડો છે અત્યારે પૂરપાટ ગતિએ દોડી રહ્યો છે.
જી, ઘોડાનો ઉલ્લેખ કર્યો ત્યારે પણ છેલ્લે પૂર્ણતા તરફ જઈશું ત્યારે ફરીથી ઉલ્લેખ કરીશું, પણ અત્યારે હાલ CR પાટીલનો જ્યારે આપે ઉલ્લેખ કર્યો ભારતીય જનતા પાર્ટીના, હવે તો હું પૂર્વ ગુજરાત પ્રદેશ પ્રમુખ કહીશ અને કેન્દ્રીય મંત્રી તો ખરા જ, તેમણે અઠવાડિયા પહેલા જ મીડિયાએ પ્રશ્ન પૂછ્યો ત્યારે કમલમમાં જ એવું કહ્યું હતું અને જવાબ પણ આપ્યો હતો કે તમને પૂછીને નક્કી કરીશું અને તમને જણાવીશું પણ ખરા. અને ત્યાર પછી છેલ્લા એક અઠવાડિયામાં અલગ અલગ નામોની ચર્ચા પણ આવી. જગદીશ વિશ્વકર્માનું નામ પણ ટોચમાં હતું જ, જે વહેતું કરેલું હતું આપણે એમ માની લઈએ, અને છેલ્લે એક જ ફોર્મ ભરાવ્યું અને બિનહરીફ ચૂંટાઈ ગયા. અને જે આખો એક રાજકીય માહોલ ગઈકાલે જે ઊભો થયો અને ત્યાર પછી ચર્ચાઓ થઈ, સવાલ એ થાય છે કે જગદીશભાઈ પ્રમુખ તો બની ગયા છે, તેમના માટે અત્યારે હાલ સંગઠનમાં કોઈ પડકાર ખરા અથવા તો સંગઠનને કઈ મજબૂત કરવા માટે આ જગ્યાએ કામ કરવું પડશે એવું તમને શું લાગે છે?
પહેલી વાત તો એ છે કે તમે જે કીધું ને એમાં એક વસ્તુ એ પણ છે કે કેટલાક એમાં પણ ભાજપે ખોટા પાડ્યા બધાના, મયંક નાયક, ઉદય કાનગડ, આવા કેટલાય નામો છે એ વહેતા થયા અને એમાંથી પછી જગદીશભાઈનું નામ આવ્યું. અલબત્ત એ વાત જુદી છે કે ગઈકાલે તો પત્રકારોના સોર્સ સાચા પડ્યા કે સવારે 10 વાગ્યાથી આ નામ લગભગ કન્ફર્મ બધા કહી રહ્યા હતા અને એ જ વસ્તુ સાચી પડી 12:39 જ્યારે ફોર્મ ભર્યું એમણે. અને આજે આપણે જોઈએ છીએ કે આજે પદરૂઢ થઈ ચુક્યા છે. હવે પડકારની વાત છે તો પડકાર ખૂબ મોટા છે અને પડકાર એ રીતે મોટો છે કે CR પાટીલે ના ભૂતો ના ભવિષ્યથી, એટલે ભાજપમાં ભવિષ્યથી નહીં થાય એવું માનવાનું કારણ નથી, પરંતુ 156 બેઠક 2022માં, એટલે કોંગ્રેસે 1985માં મેળવી એના કરતા પણ વધારે 7 બેઠક વધારે મેળવી અને એ પછી પેટા ચૂંટણીમાં ગણો તો 162 આસપાસ આંકડો પહોંચે છે. તો એટલી બેઠકો ચૂંટણીમાં, સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ટોપ ટુ બોટમ, ઉપરથી નીચે સુધી નગરપાલિકાઓમાં એ બધો જ આખું એ પ્રકારનું એમણે રચનાઓ ગોઠવી છે. અને ઉપરથી narendra modiની લોકપ્રિયતા તો છે જ. લોકો, જીગરભાઈ, મેં એક વસ્તુ નોંધી છે કે ગુજરાતના સંદર્ભમાં બીજે બધે અલગ અલગ બાબત હોઈ શકે, પણ ગુજરાતના સંદર્ભે તમે 1960માં જ્યારે રાજ્યની રચના થઈ એ સમયથી અત્યાર સુધીનો સમય જોશો ને તો લગભગ એવું રહ્યું છે કે કેન્દ્રમાં જેનું શાસન હોય એ ગુજરાતમાં હોય. એટલે ઘણીવાર તો એવું કે 1977માં જ્યારે કેન્દ્રમાં મોરારજી દેસાઈની સરકાર રચાવાની હતી, એને આપણા ગુજરાતીઓએ સૌથી પહેલા એને માપી લીધી હતી. એટલે કે એ પહેલા ગુજરાતમાં પ્રયોગ જનતા મોરચાનો થઈ ગયો હતો અને જનતા મોરચા અહીંયા બાબુભાઈ જશભાઈ પટેલના સંદર્ભ રૂપમાં અહીંયા અસ્તિત્વમાં આવી ગયું હતું અને એની સરકાર હતી. એટલે કહેવાનો અર્થ એ છે કે અહીંયા કોંગ્રેસ આટલા વર્ષ શાસન કર્યું 1990 સુધી, તો એ કેન્દ્રમાં પણ કોંગ્રેસ જ રહેતી હતી. વચ્ચે કેન્દ્રમાં દેવેગૌડા અને ઇન્દ્રકુમાર ગુજરાલની સરકાર આવી ત્રીજા મોરચાની, એની સાથે અહીંયા પણ એક રીતે ત્રીજા મોરચાની સરકાર કહી શકાય, કારણ કે રાષ્ટ્રીય જનતા પક્ષ, શંકરસિંહ વાઘેલાનો પક્ષ એ અહીંયા કોંગ્રેસના ટેકા સાથે શાસનમાં આવ્યો. ત્યાં પણ બે પ્રધાન બદલાયા, દેવેગૌડા અને ઇન્દ્રકુમાર ગુજરાલ. અહીંયા પણ શંકરસિંહ વાઘેલા અને દિલીપ પરીખ બદલાયા. ત્યાં પણ ટેકો પાછો ખેંચી લેવાયો, અહીંયા પણ ટેકો પાછો ખેંચી લેવાયો. 1998માં અટલ બિહારી વાજપેયીજીની રાષ્ટ્રીય જનતા મોરચાની સરકાર ત્યાં આવી, અહીંયા 1998માં કેશુભાઈ પટેલની સરકાર આવી. તો એક પ્રકારે સમાંતર ઇતિહાસ છે ચાલતો રહ્યો છે. અને હવે એટલે કહેવાનો અર્થ એ છે કે મોટા ભાગે ગુજરાતની જનતા છે એ કેન્દ્રમાં હોય એને ચૂંટે છે. પરંતુ હવે જે પ્રશ્ન છે, પડકાર છે, એ છે કે નવી મહાનગરપાલિકાઓ, નવી નગરપાલિકાઓ, નવા જિલ્લા, આ બધું અસ્તિત્વમાં આવ્યું છે. બીજું કે જે સીઆર પાટીલે જે કક્ષાએ ચૂંટણીની રીતે ભાજપને પહોંચાડ્યો છે, જે સંગઠનનો વિસ્તાર જીતુભાઈ વાઘાણી કે પછી સીઆર પાટીલના સમયમાં થયો, એને હવે કઈ રીતે જાળવી રાખો અને એને સુદૃઢ બનાવો, કારણ કે જૂથવાદ બહુ મોટા પાયે છે, એને કોઈ નકારી નહીં શકે. પત્રિકા યુદ્ધ થતું આવ્યું છે, એમાં ધરપકડો પણ થઈ છે. અને હવે જે એક નવો ફાલ જીગરભાઈ આવ્યો છે ભાજપમાં, એણે રામ મંદિરનું આંદોલન નથી જોયું, એણે ત્રાસવાદ નથી જોયો, એણે ગુજરાતમાં રમખાણો નથી જોયા. હવે એ ફાલને તમારે સ્વાર્થની જે રાજનીતિ છે એમાંથી સેવાની રાજનીતિ સાથે જોડવાના છે. જે narendra modi વાત કરે છે, પરંતુ જે હવે જે એક નેતૃ, હવે જે પ્રકારનું રાજકારણ છે ને એ સોશિયલ મીડિયા આધારિત રાજકારણ થઈ ગયું. એટલે તમે કંઈ પણ હોય તો એ શેર કરી દેવાનું કે હું આમાં ગયો તો આમ ગયો તો, પણ અથવા તો મોટા નેતાઓના જે ટ્વીટ હોય કે પછી પોસ્ટ હોય ફેસબુકની કે ઇન્સ્ટાગ્રામની, એને શેર કરી દેવાની. તો એ નથી આ રાજકારણ. રાજકારણ એ પણ છે, પરંતુ મેઇન રાજકારણ છે, મુખ્ય રાજકારણ છે ધરાતલની રાજનીતિ વાળું છે, તો લોકો વચ્ચે જવું પડે છે. આજે પ્રશ્ન તો એ થયા જ છે કે ભાજપના લોકો જનતાની વચ્ચે નથી જતા. એ પ્રશ્ન તો આપણે ધારાસભ્યના પણ પ્રશ્નો નિકોલમાં કે ક્યાં થયા હતા, નિકોલ નહીં પણ બીજી કોઈ જગ્યાએ એ પ્રશ્ન થયા હતા અને એને લોકોએ પ્રશ્ન પૂછ્યા હતા. vadodra માં પણ પૂર આવ્યું ત્યારે લોકોએ પ્રશ્ન પૂછ્યા હતા.
નિકોલમાં બાબુ
તો ઘણી જગ્યાએ એવું પણ બને છે કે ગોંડલ કે કોઈ જગ્યાએ કોર્પોરેટર છે અધિકારીને એમ કહી રહ્યા હતા કે લોકો અમને પૂછે છે તો તમે કેમ કામ નથી કરતા, તો અધિકારીઓ ગાંઠતા નથી. આ બધું જ વાત છે. અને સંગઠનના પ્રમુખ તરીકે તમારે એ પણ જોવું પડે કે લોકો સુધી તમારે સરકારની યોજનાઓ પહોંચાડવી, ન માત્ર રાજ્યની પણ કેન્દ્રની પણ યોજનાઓ પહોંચાડવી, અને સાથોસાથ જૂથવાદમાંથી બહાર આવવું, સાથોસાથ આત્મીયતા. અત્યારે સૌથી મોટું જો ખામી સમાજમાં પણ વર્તાતી હોય તો એ જીગરભાઈ આત્મીયતાની છે. સોશિયલ મીડિયાના કારણે આપણે કોઈ ગુજરી જાય તો પણ આરઆઈપી કે ઓમ શાંતિ લખી દઈએ છીએ, એમાં સંવેદના ઝલકતી નથી, સંવેદનાની સામેવાળાને પણ અનુભૂતિ નથી થતી. આજે કોઈના બેસણામાં આપણે ગયા હોય તો એ જે આપણે સંવેદના વ્યક્ત કરીએ ને એની જે અસર પહોંચે એ ઓમ શાંતિ લખી દેવાથી નથી થતી. તો એ જ પ્રકારે રાજકારણમાં પણ છે. રાજકારણમાં પણ આજે જે નવો ફાલ આવ્યો છે એ જે સમાજની તાસીર છે એ મુજબ એ જૂના લોકોને, વડીલોને ગાંઠતો નથી અને એટલે એ આદર નથી વ્યક્ત કરતો. ક્યાંક જો કોઈ પદ ઉપર હોય તો એની ચમચાગીરી કરી લેશે, પરંતુ બાકી એ એને ગાંઠતો નથી. કેટલાય બનાવો હું તમને કહું કે દાખલા કે વડાપ્રધાને ચૂંટણી સમયે કીધું હતું કે ઢોલ નગારા સાથે તમે મતદાન કરવા નીકળો, કાર્યકર્તાઓને આહવાન કર્યું હતું, પણ તમે ગુજરાતમાં કે બીજે ક્યાંય જોયા નહીં હોય આવા દ્રશ્યો કે ઢોલ નગારા સાથે મતદાન કરવા બધા નીકળ્યા હોય કાર્યકર્તાઓ, બરાબર? તો આ વાતના કારણે તો 240 બેઠક આવી ને કેન્દ્રમાં. તો વડાપ્રધાનની વાત પણ છે એ નથી સંભળાતી ઘણીવાર, એવું ક્યાંક કોઈક સંજોગોમાં આપણને લાગે તો એ કારણ છે કે આત્મીયતા તમારે સ્થાપિત કરવી પડશે. જે જૂના જોગીઓમાં હતી, એકબીજા વચ્ચે આત્મીયતા હતી, સંબંધોનું મહત્વ હતું. પત્રિકામાં ઘણીવાર નામ નથી છપાતા એવા આપણે બનાવો આવે છે. કેટલાક વરિષ્ઠ નેતાઓ ગુજરી જાય તો એના પરિવારના લોકોની ફરિયાદ આવે છે કે અમને છેક છેલ્લે જાણ કરવામાં આવી પૈસા બાબતે. તો આ પ્રકારની જે કંઈ બનાવો બને છે એ ક્ષારણની પ્રક્રિયા શરૂ થઈ જાય છે. જ્યારે તમે આવું બધું કરવા લાગો અને તમે જે મૃત વ્યક્તિ હોય એને પણ તમે એનો ગરિમા ન જાળવો, મલાજો ન જાળવો, તો પછી એ ક્ષારણ શરૂ થઈ જાય અને પછી જ્યારે પક્ષનું ધોવાણ થઈ જાય એ ખબર ન પડે. એટલે આ જગદીશ વિશ્વકર્મા સામે આ મને લાગે છે કે સૌથી મોટો પડકાર રહેશે. બાકી તો બધું તંત્ર ગોઠવાયેલું છે અને ભાજપ વાળા કહેતા હોય છે કે બધું ઓટો મોડમાં ચાલે છે, તો પ્રદેશ પ્રમુખની જરૂર શું છે? ઓટો મોડમાં ચાલતું હોય તો ચાલવા દો, પ્રદેશ પ્રમુખની નિમણૂક નહીં ને. પણ કહેવાનો અર્થ એ છે કે પ્રદેશ પ્રમુખની ભૂમિકા છે અને ખાસ કરીને જ્યારે સરકારમાં મૃદુ ને મક્કમ આપણે કહીએ છીએ, પણ એક વાત તો સ્વીકારવી પડશે, સરળ છે, સહજ છે, પણ વાકછટા નથી એમની. એ વાકછટા છે એ જગદીશભાઈએ બતાવવી પડશે. અને એક લોકોને, કારણ કે લોકો ભાજપના લોકો છે એના વક્તવ્ય માટે જાણીતા છે. narendra modi હોય, અટલ બિહારી વાજપેયી હોય, અડવાણીજી હોય, કે પછી પ્રમોદ મહાજન હોય, સુષ્મા સ્વરાજ હોય, એવા અનેક નેતાઓ છે જે એમની વાકછટાના કારણે લોકોને પોતાની તરફ આકર્ષી શકતા હતા. તો એ જગદીશભાઈએ પણ કરી બતાવવું પડશે.
જી, જગદીશભાઈ સામે જે પડકારોની આપણે જ્યારે ચર્ચા કરતા હોઈએ ત્યારે એક સવાલ એવો પણ સામે આવે છે કે અન્ય પક્ષમાંથી ભારતીય જનતા પાર્ટીમાં આવેલા નેતાઓ, ખાસ કરીને કોંગ્રેસમાંથી, અને ત્યાર પછી જે સ્થાનિક વર્ષો જૂના કાર્યકર્તાઓ જે છે તેમની જે એક માનસિકતા જે છે તે વચ્ચે વચ્ચે પત્ર દ્વારા બહાર આવી, ક્યાંક ફક્ત જૂના કાર્યકર્તાઓ છે તે ખુરશી સાફ કરતા જ રહી ગયા અને જે આવેલા છે તેમને મહત્વના પદ મળી ગયા. આ બધી જે વાતો છે તે પણ એક મોટો પડકાર તો હશે જ.
હા, બિલકુલ, એ પડકાર તો છે જ તે, કારણ કે તમે જે જોડતોડનો રાજકારણ કર્યો 2017માં, હું માનું છું કે જરૂર હતી, કારણ કે ભાજપને 99 બેઠક આવી હતી, ઘણી બધી જગ્યાએ ભાજપના ઉમેદવારો હાર્યા હતા, એટલે કદાચ માની લે કે ત્યારે જરૂર હતી, પરંતુ હવે કોઈ એવી જરૂર નથી. જ્યારે તમારી પાસે 156 બેઠક છે, કોંગ્રેસ 17 અને કદાચ હવે તો 11 બેઠક ઉપર સીમિત છે, આપની પાસે 2-3 બેઠક છે, 3-4 હશે ખબર નહીં, ઉમેશભાઈ ત્યાગપત્ર આપ્યો એ પછી, તો એના કારણે આજે વાત એ છે કે તમારે હવે તડજોડની રાજનીતિ કરવાની આવશ્યકતા નથી અને પક્ષની અંદર બધા કાર્યકર્તાઓને અસંતોષ છે દૂર થાય, દરેકને પોતાની મેરિટ પ્રમાણે મળે એ જોવું પડશે. કોઈ રાતોરાત પક્ષમાં આવી જાય ને રાતોરાત તમે હોટલ ધર્મશાળા જેમ આવ્યા હોય અને તમે એને પ્રધાન બનાવી દો, લીલી પેન આપી દો, તો એ વસ્તુ ચાલે નહીં. પછી લાંબા ગાળે છે એની અસર પડતી હોય છે, એટલે એ પણ એમણે જોવું જ પડશે.
જી, બીજી એક ચર્ચા થઈ રહી હતી કે કોંગ્રેસમાં OBC ના જે સમાજમાંથી આવતા જે છે તેમને મહત્વ આપવામાં આવ્યું છે, ખાસ કરીને પક્ષ પ્રમુખ તરીકે. ભારતીય જનતા પાર્ટી પણ એ જ રાહે ચાલી છે, તો આ બેલેન્સ કરવાની આખી વાત છે કે પછી કંઈક જે નક્કી હતું તે જ?
એટલે એ તો આપણે ચર્ચા કરતા જ હતા કે ઘણા વખતથી ચર્ચા કરતા, જ્યારથી લોકસભાની ચૂંટણી આવી ત્યારથી, કે કા OBC કા આદિવાસી એ ચહેરો આવશે. એટલે ભાજપમાં એ વસ્તુ સ્પષ્ટ છે કે પાટીદાર અને OBC બંને સમુદાયને ઉપર વધારે ચાલે છે, મહિલાઓ ઉપર વધારે ચાલે છે, એટલે એને જોતા એ પ્રકારનું નક્કી જ હતું. એમાં અમિત ચાવડા બને કે ન બને એનો કોઈ પ્રશ્ન નહોતો, કારણ કે narendra modi જયારે મુખ્યપ્રધાન બન્યા એ પણ OBC ચહેરો હતા. વજુભાઈ વાળા અને બીજા કાશીરામ રાણા બન્યા ત્યારે પણ એ પ્રકારનું જ હતું. એટલે કહેવાનો અર્થ એ છે કે ભાજપની રાજનીતિ એક અલગ પ્રકારની છે. એમાં પછી કોંગ્રેસ બનાવે કે ન બનાવે, હવે દાખલા તરીકે કોંગ્રેસ છે પટેલોને બહુ ગણકારતી નથી, તો એમાં પટેલોને કોઈ બહુ મોટું નેતૃત્વ હજુ પણ મળતું નથી. એટલે એ જોતા એવું ન કહી શકાય કે ભાઈ કોંગ્રેસ પાટીદારોને અવગણના કરે તો ભાજપ પણ કરે છે. તો બંનેની રાજનીતિ અલગ જ છે.
જી, આવનારા સમયમાં જે આપણે હમણાં હાલ ચર્ચા કરી રહ્યા હતા કે સરકારમાં પણ મોટા ફેરફાર આવવાની શક્યતા છે, હવે તો પક્ષ પ્રમુખ પણ મળી ગયેલા છે, તો સંગઠનમાં પણ મોટા ફેરફાર આવી શકે છે. કેવા ફેરફાર આવી શકે છે?
ઘણા બધા પદો ઉપર જે કહેવાય કે નોન પરફોર્મિંગ કહેવાય અથવા તો જે ભાજપની આઈડિયોલોજી છે, ભાજપની એક નીતિ રીતિ છે, એ મુજબ ઘણા લોકોનો અસંતોષ, આપણે તમે પણ પત્રકાર છો, હું પણ પત્રકાર છું, ને એટલે આપણા સંપર્કો હોય એ પરથી વાત જે જાણવા મળે એ પ્રમાણે કે અનડિઝર્વિંગ, ન લાયક હોય એવા, નાલાયક તો ન કહી શકાય પણ ન લાયક હોય એવા લોકો આવી ગયેલા, તો એ બધા દૂર થશે એવું બધા આશા વ્યક્ત કરી રહ્યા છે. Let's hope, let's wait and watch કે શું થશે.
જી જયવંતભાઈ, જ્યારે આપણે આ ચર્ચા જ કરતા હોઈએ કે હવે તો ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ પ્રમુખ ના સુકાની જ્યારે જગદીશભાઈ હોય ત્યારે અલગ અલગ ચર્ચાઓ પણ થતી હતી, તેના પર પૂર્ણ વિરામ મુકાઈ ચૂકેલું છે. હવે પડકારોની આપણે વાત કરી લીધી છે, સંગઠનના ફેરફાર કદાચ આપણે રાહ જોઈશું કે કેવા પ્રકારના આવી શકે છે. એક ખૂણે ખાંચરે એ પણ સવાલ થયો કે જગદીશભાઈ ભલે બનાસકાંઠાથી આવતા હોય પણ મહત્વના બે હોદ્દા પર તો અમદાવાદથી જ નેતૃત્વ મળેલું છે. સીએમ પણ અમદાવાદથી અને ભાજપના પ્રદેશ પ્રમુખ પણ અમદાવાદથી. તો બીજા જિલ્લાઓના જે નેતૃત્વ છે તેમને ખૂણે ખાંચરે તો કઈ થયું હશે ને કે આપણે રહી ગયા?
ના, એટલે આમાં જો ભાજપમાં છે ને એક વસ્તુ છે કે એ શિસ્તના નામે કહો કે ગમે તે નામે કહો, એને કોઈ બીજી રીતે સાચવી લેતા હોય નાની મોટી સમિતિમાં કે બીજા કોઈ, પણ આ જે પેલું છે ને કે ઝોનમાં પડવું કે જાતિમાં પડવું, એ લગભગ એ લોકો, કારણ કે મનોહર ખટ્ટર નહીંતર હરિયાણામાં મુખ્યપ્રધાન ન બની શકે, narendra modi અહીંયા મુખ્યપ્રધાન ન બની શકે, વડાપ્રધાનનો ચહેરો ન બની શકે, દેવેન્દ્ર ફડણવીસ છે મહારાષ્ટ્રમાં ન બની શકે, વિજય રૂપાણી ગુજરાતમાં મુખ્યપ્રધાન ન બની શકે. આવા તો અનેક આપણે ઉદાહરણો કહી શકીએ. તો એ વાત છે એ અમદાવાદના છે કે પછી બીજાના, એ બહુ મેટર નથી કરતું. હા, એક વસ્તુ પેટર્ન આપણને ધ્યાનમાં આવે કે ભાઈ આનંદીબેને 2017 ચૂંટણી પહેલા ત્યાગપત્ર આપવો પડ્યો હતો, વિજયભાઈ રૂપાણી આપવો પડ્યો હતો, તો એવું કઈ થશે કે કેમ? પણ જે જૂના સંજોગો હતા એમાં એવું હતું કે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ભાજપને ફટકો પડ્યો હતો આનંદીબેન વખતે, અને વિજયભાઈ વખતે એન્ટી ઇન્કમ્બન્સી બહુ હતી એવું ધ્યાનમાં આવ્યું હતું, એટલે એ કોરોનાના કારણે એટલે આખી સરકાર જ ચાલી ગઈ હતી, ખાલી મુખ્યપ્રધાન નહોતા ચાલી ગયા. એટલે એ પણ મને નથી લાગતું કે ભૂપેન્દ્રભાઈ પટેલને પણ કોઈ ખસેડવામાં આવે. હા, એ શક્ય છે કે આગામી ચૂંટણી પછી કદાચ કોઈ બીજો ચહેરો આપણને મુખ્યપ્રધાન તરીકે જો જીતે ભાજપ તો જોવા મળે.
જી, થોડીક ચૂંટણી જ્યારે આગામી સમયની આપણે વાતચીત થઈ રહી છે ત્યારે બે વાત આજે સામે એક આવી છે. એક વાત તો જ્યારે CR પાટીલે તેમનું છેલ્લું સંબોધન કર્યું ત્યારે ઈશારા ઈશારામાં મેન્ડેટની પણ વાત કરી હતી અને મેન્ડેટ પ્રથામાં ત્યાં હાજર કેટલાક જે નેતા હતા તેમને ઈશારા ઈશારામાં સમજાવી પણ દીધું કે મેન્ડેટ મળશે તે અને ભારતીય જનતા પાર્ટી મેન્ડેટ આપે તેને ચૂંટણી લડવી જોઈએ. વચ્ચે સહકારની જે આખી વાત હતી, અલગ અલગ સહકારિતાની વાત હતી, તેમાં મેન્ડેટ સામે પણ ભાજપના જ નેતાઓએ ઉમેદવારી નોંધાવી હતી, તેનો પણ એક સંદેશો આજે છેલ્લે છેલ્લે તેમણે આપી દીધો. આ બાબતે કઈ ગણગણાટ શરૂ થશે અથવા તો કઈ બીજી કઈ અસર થશે જોવા મળી શકે તેમ છે?
હા, એટલે એ પડકાર તો મેં જેમ જૂથવાદની વાત કરી એ પ્રકારનું આખું આ છે, એ પડકાર તો છે જ, કારણ કે CR પાટીલજીએ જે મેન્ડેટ આપ્યો હતો એની સામે 2-3 લોકો છે ચૂંટાઈ આવ્યા હતા, એટલે એ પડકાર તો સામે કરવો જ પડશે, એને હલ કરવો જ પડશે. હા.
જયવંતભાઈ, આપ મારી સાથે જોડાયા અને ખૂબ સરસ રીતે ભારતીય જનતા પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા સામે કેવા પડકારો રહેશે અને તેમની કામગીરીમાં કેવા કેવા ફેરફારો જોવા મળી શકે છે તે વિશે સટીક વિશ્લેષણ આપવાનો પ્રયત્ન કર્યો તે બદલ હું આપનો આભાર માનું છું.